So hey guys, welcome back to my vlog. તો અત્યારે વાગી ગયા છે
સાડા નવ.
સાડા નવ અને હેપી દિવાળી. કાલે દિવાળી છે. તો જો આ એક મારા મમ્મીના ચપ્પલ, બેનના ચપ્પલ અને આમાં મારા બૂટ. તો હમણાં થોડીક વાર પછી મને ફટાકડા લેવા જવાનું છે ને પછી આવીને ગામડે હજી ખાવાનું.
ગાઈઝ, આપણે હમણાં બાર વાગે જ નીકળવાનું છે ગામડે જવા માટે અને અહીંયા મારી મમ્મીએ જાહેરા છે નિવેદ અને ઓમ પગે લાગે છે. તો હવે જમી લેવી, જમીન પછી નીકળવાનું છે ગામડે જવા માટે.
અને જો રંગોળી, રંગોળી
અને આ રંગોળી મેં બનાવી હતી કાલે, કે જે બહુ ખરાબ બની છે. કેવી બની કોમેન્ટ કરી દેજો.
અને ગેપમાં પણ છે. ચાલો ગેપમાં
ગેપમાં રંગોળી બનાવી છે, ચાલો બતાવી દઉં તમને. જોવો, સ્વસ્તિક વાળી અને વચ્ચે ગણપતિ.
અહીંથી થોડીક વિખાઈ ગઈ, અહીંયાથી ને અહીંથી. ગાઈસ, અહીંયા આવો, જો તમને દુનિયાનો સૌથી ખતરનાક ફટાકડો બતાવો. જો આ મેકર. અરે આ તમે ફોડશો ને તો દસ ગામ લગી સંભળાય, એટલો ખતરનાક બોમ્બ છે.
અરે કાલે આણે આ ફટાકડો ફોડ્યો તો સામેવાળાની બિલ્ડિંગની સીલિંગ ઉડી ગઈ હતી.
મમરાને દાળ તડકાને
હા, તું બોલ ને તું. ગાઈઝ, અમે ગામડે જવા માટે નીકળી ગયા છીએ અને અમને લાગી હતી ભૂખ, તો અમે સેવ મમરા ને એવું લઈ લીધું છે. અહીંયા ઓમ અને મમ્મી ખાય છે. અને તારે શું ખાવું તું?
શીંગ ને વટાણા
આ ડેકીમાં પડ્યા છે, તો હવે આપણે ડેકીમાંથી કાઢી લેવી. કઈ ઠેલીમાં છે?
નાનખટાના ડબ્બામાં
એ તો ઠેલો આમ પડ્યો હે પેલો, એ ના નીકળે.
તો રહેવા જો.
તો ગાઈઝ, એ તો નીકળવાનું છે નહીં આપણાથી.
હા
તો આપણે ક્યાં પહોંચ્યા મમ્મી?
હજી બે સેવ મમરા લઈ લે.
પપ્પા,
હજી તો અમે ભરૂચ જ પહોંચ્યા છીએ.
પપ્પા,
લગભગ આઠ તો વાગી જશે પહોંચતા પહોંચતા.
મારે થઈ ગયો એને ભૂખ લાગી.
ગાઈઝ, અમે ગેલોપ્સ હોટલમાં બહુ ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા ઊભા હતા. બાપરે, કેટલું મોંઘું છે! સો રૂપિયાની ખાલી બે ત્રણ ચિપ્સ આવી હતી, બોલો.
ફ્રેન્ચ ફ્રાય
પછી અમલા, તારે કઈ કેવું?
પછી આઈસ્ક્રીમ ખાધું, પછી હવે સીધા દિલ્હી.
મજા.
ના, અરે દિલ્હી ક્યાં, અમરેલી.
તે શું ખાધું મમ્મી?
મેં તો ખાધા ઢોકળા,
ઘૂઘરા, સમોસા,
ઢોકળા ખાધા, ઘૂઘરા ચાખ્યા, સમોસું
ઢોકળામાં બનાવી ચટણી,
ચટણી,
ચાખ્યું.
અને દાદા એ ખાધા
ચટણી,
દાદા માટે ને
ભજીયા અને
ભજીયા ને વણેલા.
વણીના ગાંઠિયા
ગાંઠિયા.
અને આ કોણ
ને પપ્પા ખાઈ રહ્યા છે સ્પેશિયલ માવો.
માવો.
આ જમ્યા પછીની જમાવટ સ્પેશિયલ માવો.
ગાઈઝ, નો ખવાય ને માવો, તમે કોમેન્ટ કરી દેજો.
એમ જ કે ખવાય.
એ હું ભલે જમ્યા પછીની જમાવટ કરું, પણ તમારે આ કઈ નથી કરવાનું હો. હા, કહી દઉં છું.
આજે આપણે ઢોકળીનું શાક બનાવવાનું છે હો.
There is now roadworks on Gujarat State Highway thirty-nine causing a five-minute delay.
એમાં નાખવા માટે આપણે લઈ લીધી હતી સાઈની ધબુડી.
You will now arrive at eight thirty-nine p m.
આ તો ફોટા. તો ગાઈસ, અત્યારે ફાઇનલી પોગી ગયા અને મમ્મીએ તો બહુ ગોટાળે ચડાવ્યા, ફોટો મેં પે નાખી દીધો.
ફઈની આગળ એક ઘર છે. ફઈને એમ તો વૈસી આવે કે ફઈ આ બધા પ્લોટ હશે ને.
જો આઈ રહ્યા કેવલ કાકા.
બે ત્રણ અહીંયા બની ત્રણ હતા.
તું શું દાંત કાઢશો હે ભાઈ?
થાકી ગઈ
કયું આ હા
થાકી ગઈ, થાકી ગઈ.
ક્યાં આવ્યો છું એ તો કે
અમરેલી તો કીધું.
કહી દીધું તો વાંધો નહીં.
હા,
બેઠો તો રાખ.
કોને કહી દીધું કે મમ
વિડીયો બનાવશે.
ધીમે ધીમે ઉતરી જાઓ.
અને આજ તો મમ્મીએ ગોટાળે ચડાવી દીધો.
તમારે સારું જાય પાકું હમલા.
અને અહીંયા કાઢે છે દાદા ને બહાર.
હાસ, દાદા ઉતરી રહ્યા છે.
તો ગાઈઝ, હું અહીંયા અત્યારે રંગોળી કરું છું અને બધા ફટાકડા ફોડે છે.
ઉભો રહે, દાદા ઓલું કરે
હું બપોરિયાથી મસ્ત છે.
લાંબુ સારું.
ના ના, અહીંયાથી ઘણું.
ત્યાં ઘઉં.
અરે અડાડો
ઉભી રહેજે, ફરી ચાલુ રાખજો. હા, ચાલુ રાખજો.
યો યો, ઓલી એમાં બીજી કાઢ લો.
લે ફુવા.
કેવી મસ્ત ફરી હતી.
હા બાબા, મારે
આલે આલે આલે, દાડમ તું કર તું તાર.
ને અહીંયા કરી છે મેં રંગોળી, હજી છે અધૂરી, હજી કરવાની હે હો. ઓમ કરી રહ્યો છે દાડમ.